DNTV, a leading local news channel of Vadodara.
Makarpura જીઆઈડીસીમાં રહેતા યુવાને કોઈક અગમ્ય કારણોસર જાહેરમાં ઝાડ પર ગળે ફાંસો ખાઈને જીવાદોરી ટૂંકાવી દેતા વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ છે. ઝાડ પર ગળે ફાંસો ખાઈને આપઘાત કરવાના બનાવને નજરે જોનારા સ્થાનિકો અને રાહદારીઓમાં આશ્ચર્ય ફેલાયું હતું. જો કે આ બનાવ સંદર્ભે સ્થાનિકોએ માંજલપુર પોલીસ તેમજ 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવતા જ ઘટના સ્થળ પર પોલીસ કાફલો અને 108 એમ્બ્યુલન્સ પહોંચી ગઈ હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જોકે મરનાર યુવાન કોણ છે અને તેની તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. આપઘાત કરનાર યુવાનના સગાઓનો સંપર્ક કરવાના ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. અલબત્ત પોલીસે હાલના તબક્કે તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલ મોકલી આપ્યો છે.